જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય છઠ્ઠો સાંભળશું, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભાગવદ્ ગીતા દ્વારા કરાવ્યું છે. એવી જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતામાં આપણને કહેલું છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રાખી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપેલી છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય છઠ્ઠો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સંસારમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન, જેમાં 121મું છે દુર્જન મનુષ્ય અને સર્પ બંનેનો એક સ્વભાવ. આ લોકમાં દુર્જન દુષ્ટ મનુષ્ય અને સર્પ આ બંનેના સમાન સ્વભાવ છે. આ બંનેના મુખ બે જીભવાળા હોય છે. લોકોને ભયભીત અને ઉદ્રેક કરનાર, ઘાતકી તથા સદા ભયાનક ભાસતા હોઈને પ્રાણી માત્રનો કેવળ અપકાર કરવામાં જ તત્પર રહે છે. આ લોકમાં એક સરખા સ્વભાવના અને સર્પ જેને તેને સારા સુવાળા દેખાતા હોય, પણ પ્રસંગોપાત પોતાના દુષ્ટ સ્વભાવ પ્રમાણે ઝેર ઓક્યા વગર રહેતા નથી. 122મું છે દુષ્ટ પુરુષ સર્પના જેવો ભયંકર હોય છે. કોઈ મનુષ્ય હોય અને તે વિદ્યા ભણવાની હોય તો પણ જ્યારે ત્યારે તે માટે તેનો દૂરથી જ ત્યાગ કરવો જોઈએ. હોય તેવો સર્પ પ્રકાશિત અને જવાની છે નહીં જ. આથી જ દુર્જન અને સર્પને અત્યંત ભયાનક માનવામાં આવ્યા છે, માટે તેમને દૂરથી જ ત્યજી દેવામાં ડાપણ સમાયેલું છે. 123મું છે દુર્જનથી બધાએ ડરતા રહેવું. જે મનુષ્ય સાધારણ વાતમાં ક્રોધિત થતો હોય, સામાન્ય બાબતથી વેર બાંધતો હોય, એવા ખલ મનુષ્યથી બધાય ડરે છે. જેમ કોઈ ઝેરી સર્પના મુખમાં દેહમાં નિરંતર વિષ રહેલું હોય છે, તે જ પ્રમાણે દુષ્ટ મનુષ્યના મુખમાં સદા વિષારી વચનો ભરેલા હોય તે બહાર નીકળ્યા કરે છે. 124મું છે ભાગ્યવાનને જ આવા દુર્લભ સેવકો મળે છે. જે સેવકો નોકરો આળસુ ન હોય પણ પ્રવૃત્તિશીલ હોય, પોતાને જે મળે તેમાં દરેક હાલતમાં સંતોષી રહેતા હોય, સુખરૂપ સૂતા હોય અને સમય પ્રમાણે ઉઠી જતા હોય, જેઓ સુખ દુઃખ બંનેમાં સમાન ભાવે રહેતા હોય, જેઓ પ્રમાણિક, સત્યભાષી, ધૈર્યવાન અને બુદ્ધિમાં પ્રબળ હોય, એવા દુર્લભ સેવકો ભાગ્યવાન પુરુષને જ પ્રાપ્ત થાય છે. 125મું છે આવા સેવકોનો ત્યાગ કરવો.
રાજાના જે સેવક ક્ષમા તથા સત્યથી રહિત હોય, ઘાતક બુદ્ધિવાળો, સર્વની નિંદા કરનાર, ચુગલીખોર હોય, પૂરો દંભી હોય, હોશિયાર હોય તેવો લુચ્ચો પણ હોય, લાલચુ અને બીજાની વસ્તુની ઈચ્છા કરનારો હોય, અશક્ત અને માંદો રહેતો હોય, સદા ગભરાયેલો ભયભીત રહેતો હોય, આવા લક્ષણોવાળા સેવકોને રાજાએ વહેલામાં વહેલી તકે ત્યજી દેવા જોઈએ. 126મું છે, મૂર્ખ નોકરો રાખવાનું કેવું પરિણામ આવે છે? જેના ધંધામાં મૂર્ખ અને મૂઢ સેવકો હોય તેઓને વીણી વીણીને ત્યજી દેવા જોઈએ. એવા જડ નોકરોને કોઈ કાર્ય સોંપવામાં આવે તો તે કાર્યને તેઓ પોતાની મૂર્ખાઈને લીધે એવું બગાડી નાખે છે કે તેને લીધે ધંધાની ઇજ્જત બગડે છે, ક્યારેક મોટી હાનિ પણ થાય છે. 127મું છે, ગુણવાનને જ મિત્ર કે સેવક તરીકે રાખવો. દરેક મનુષ્યે પોતાના હિત અર્થે કોઈ સર્વગુણ સંપૂર્ણ મનુષ્યને જ મિત્ર બનાવવો કે સેવક તરીકે પોતાની પાસે રાખવો. પરંતુ જે મીઠું બોલતો હોય પણ બુદ્ધિહીન, ગુણહીન હોય તેને પાસે રાખવો નહીં. એને પાસે હોય તો તેને શીઘ્ર ત્યજી દેવો. સારા ખોટા મનુષ્યોને બુદ્ધિવંત મનુષ્ય સહેલાઈથી પારખી શકે છે. વિદ્વાન મનુષ્યો ઠરેલ અને સર્વ પ્રકારના ગુણોવાળા હોય છે, જ્યારે મૂર્ખ મનુષ્ય ગુણોના નહીં પણ દોષોનો ભંડાર હોય છે. તે તેના મૂર્ખાઈ વેડાથી તરત જ જાહેર થઈ જાય છે. 128મું છે, સત્સંગ સારો પણ દુર્જનનો સંગ હાનિકારક. શાણા મનુષ્યોએ પોતાના હિત માટે નિરંતર સજ્જનો સાથે જ બેઠક રાખવી, સજ્જનોની જ સોબત રાખવી, મિત્રતા પણ સજ્જનો સાથે રાખવી અને વાદ વિવાદ પણ સજ્જનો સાથે જ કરવો. પરંતુ દુર્જનોની સાથે ક્યારેય મેળ મેળાપ કરવો નહીં કે વાદ વિવાદ કરવો નહીં. દુર્જનોથી દૂર રહેવામાં જ સાર છે. 129મું છે, કારાગારમાં પણ ઉત્તમ લોકોની સોબત સારી. કેટલીક વાર પ્રસંગોપાત મનુષ્યને બંદીવાન બનીને કારાગારમાં રહેવું પડે છે, ત્યારે કારાગારમાં આપની સાથે અન્ય બંદીવાનોમાં વિદ્વાન પુરુષ હોય, સજ્જન હોય, ધર્મિષ્ઠ મનુષ્ય હોય તો તેમની સાથેના સત્સંગથી કારાગારનું દુઃખ હળવું થાય છે. પણ જો કારાગારમાં દુર્જનો દુષ્ટ મનુષ્યો સાથે રહેવાનું હોય તો બુદ્ધિમાં એવો વિકાર થાય કે શાણો માણસ પણ બંદીવાન બન્યો હોય તો તેને ભ્રષ્ટ થવાનો વખત આવે છે. 130મું છે, ગમે તે કાર્ય હોય પણ થોડા અંશે બાકી રાખવું સારું. દરેક મનુષ્ય ગમે તે કાર્ય કરવા ઈચ્છતો હોય તે કાર્ય પૂર્ણ ન કરતા અમુક અંશે બાકી રાખે તો ક્યારેક તેને અર્થ પ્રાપ્તિનો ઉત્તમ લાભ થાય છે, અથવા કોઈ વખત એવું બને છે કે કોઈ કાર્ય બાકી રાખવાથી મોટા નુકસાનમાંથી ઉગરી જવાય છે.
માટે જ કોઈ પણ કાર્ય અમુક અંશે બાકી રાખવું હિતકારક ગણાય છે. 131મું છે, કયા છ અનુક્રમે વધતા જાય છે? કોઈ પણ ઉધઈનો રાફડો, મધમાખીએ બનાવેલ મધપૂડો, શુક્લ પક્ષનો ચંદ્રમા, રાજાનું દ્રવ્ય અને ભિક્ષા. આ બધાએ ધીમે ધીમે વધ્યા કરે છે, તેમાં ઘટાડો થતો નથી.
132મું છે, દરેક મનુષ્યે દાન અધ્યયન અવશ્ય કરવા. જો ચક્ષુઓમાં રોજ થોડું થોડું આંજણ આંજવામાં આવે તો તે ઘટવા માંડે છે. જ્યારે ગમે તે પ્રકારનો કે ઉદયનો રાફડો હોય તો તે ધીમે ધીમે વધ્યા કરે છે. માટે દરેક મનુષ્યે દાન કર્યા વગરનો કે અધ્યયન કર્યા વગરનો એક પણ દિવસ ખાલી ન જવા દેવો. 133મું છે, પાંચેય ઇન્દ્રિયો પર કાબૂ રાખવાની જરૂર છે. જે મનુષ્ય ધર્મ ઉપર નહીં પણ વિષયો ઉપર રાગ રાખે છે તેઓ કદાચ ઉજ્જડ જંગલમાં જાય તો પણ તેમના પર દોષોનું આવરણ તો ચડે જ છે. એવા વિષયના રાગી મનુષ્યો વનમાં જાય તો પણ તેઓ દોષિત થયા વગર રહેતા નથી. પરંતુ જે મનુષ્ય વનમાં ન જતા પોતાના ગ્રહે રહીને પાંચે ઇન્દ્રિયો ઉપર સંયમ રાખી સદાચારી રહે છે તે એક પ્રકારનું તપ જ કરી રહ્યા છે એમ સમજવું. જે મનુષ્ય પાંચે ઇન્દ્રિયોને કબજે રાખે છે તેને પછી વિષય ઉપર રાગ રહેતો નથી અને તેને પોતાનું ઘર પણ તપોવન જેવું સાત્વિક લાગે છે. 134મું છે, કોનાથી કોની રક્ષા થાય છે? ધર્મની રક્ષા સત્યથી થાય છે. નિરંતર યોગ માર્ગમાં પ્રવૃત્ત રહેવાથી વિદ્યાનું રક્ષણ થાય છે અને કોઈ પણ પાત્રનું રક્ષણ તેને સ્વચ્છ રાખવાની શુદ્ધિથી થાય છે. 135મું છે, કુટુંબીઓની વચ્ચે નિર્ધન જીવન જીવવું બહુ જ ખરાબ છે. મનુષ્ય વિંધ્યાચલના વિરાટ જંગલોમાં અનશન વ્રત સ્વીકારીને કંઈ પણ આહાર લીધા વિના મૃત્યુ પામવું તે ઉત્તમ છે. જે વનમાં વ્યાપક પ્રમાણમાં સર્પો વસે છે તે વનમાં જઈને રહેવું અને સર્પદંશથી મૃત્યુ પામવું ઉત્તમ છે. વાવ, કૂવા કે તળાવમાં પડીને ડૂબી મરવું તે ઉત્તમ છે. ઘુમરીઓ ખાતા જળમાં બેસી પ્રાણાયામ કરવો તે પણ ઉત્તમ છે. પણ મનુષ્ય પોતાના કુટુંબની વચ્ચે રહી કોઈ પણ વસ્તુ માટે હાથ લાંબો કરીને યાચના કરે કે મને વધારે નહીં તો થોડું આપો એમ કહે તે મૃત્યુથી પણ ખરાબ છે. તેવું નિર્ધન લાચારી ભર્યું જીવન ગુજારવું તેના કરતાં આત્મહત્યા કરીને મોતને ભેટવું તે ઉત્તમ ગણાય છે. 136મું છે, પૂર્વજન્મના પુણ્યે જ સંપત્તિ મળે છે. એટલું તો ચોક્કસ છે કે ભાગ્યમાં ક્ષીણતા આવી ગઈ હોય અથવા પૂર્વજન્મના પુણ્યની સમાપ્તિ થઈ ગઈ હોય ત્યારે જ દ્રવ્યનો નાશ થાય છે. તેમ છતાં દ્રવ્યોને યોગ્ય માર્ગે ખર્ચવામાં, તેને વ્યાજબી રીતે ઉપભોગ કરવામાં આવે તો પોતાની પાસેના ધનમાં ક્ષીણતા આવતી નથી અને તેનો નાશ પણ થતો નથી. જ્યાં સુધી મનુષ્યએ પૂર્વજન્મમાં મેળવેલા પુણ્યની હયાતી હોય, તે પુણ્ય ખૂટ્યું ન હોય ત્યાં સુધી કોઈ કાળે ધનનો નાશ થતો નથી. 137મું છે, સદાચારનો મહિમા. બ્રાહ્મણો ઉત્તમ વિદ્યાથી જ શોભે છે. વિદ્યા એ જ વિપ્રોનું શ્રેષ્ઠ ભૂષણ છે. તેવી જ રીતે પૃથ્વી રાજાથી શોભાયમાન છે. ચંદ્ર એ આકાશનું ભૂષણ છે. ચંદ્રના લીધે જ આકાશ શોભાયમાન છે. હર કોઈ મનુષ્યનું ભૂષણ શીલ અને સદાચાર છે. હર કોઈ મનુષ્ય વાણી, વિવેકશીલ અને સદાચારથી શોભે છે અને તેને સર્વત્ર માન મળે છે.
138મું છે, દૈવ બળ અને કર્મ સામે બધા લાચાર બની જાય છે. પૂર્વે પાંડવ પુત્રો ભીમસેન, અર્જુન આદિ જે મહાબળિયા રાજપુત્રો થઈ ગયા તેઓ મહાપ્રતાપી હતા. તેઓ ચંદ્ર જેવા તેજસ્વી હતા તો શુરા પણ તેવા જ હતા. સત્ય પ્રતિજ્ઞાવાળા અને આદિત્ય જેવા દૈદીપ્યમાન હતા. તેઓ કેશવ ભગવાન સમીપ રહેનારા હતા. છતાં તેઓને પણ જ્યારે ગ્રહો નડવા પીડવા લાગ્યા અને ગ્રહોએ તેમની મતિ ફેરવી નાખી કે તેઓને ઝૂકટું રમવાનું સૂઝ્યું. પછી તો તેવા એવા દીન દુઃખી બની ગયા કે તેમને ભિક્ષાચર્યા માટે ઠેર ઠેર વનમાં ભટકવું પડ્યું. આ ઉપરથી સુજ્ઞજનો એટલું તો સમજી જશે કે કોઈ પણ પુરુષ વિધાતાના લેખને મિટાવવા સમર્થ નથી. ગમે તેવા સામર્થ્યવાળા મનુષ્યને દેવબળ સામે હાર કબૂલ કરવી જ પડે છે. કર્મની રેખા વિધાતાના લેખ ભલભલાને ભમાવી નાખે છે. 139મું છે, કર્મને વારંવાર નમસ્કાર કરો. કર્મનું પ્રાબલ્ય એટલું બધું છે કે તેણે બ્રહ્માને પણ કુંભારની માફક બ્રહ્માંડ રૂપી પાત્ર ઘડવાના કાર્યમાં અર્થાત સૃષ્ટિનું સર્જન કરવાના મહાભગીરથ કાર્યમાં સતત જોડી દીધા છે. તે જ કર્મના પ્રાબલ્યથી લક્ષ્મીપતિ શ્રી વિષ્ણુ ભગવાનને વિવિધ પ્રકારના 10 અવતારો ધારણ કરવાના મોટા સંકટમાં મૂકી દીધા હતા. અરે, એ કર્મ તો એવી પ્રબળતા બતાવી કે રુદ્ર જેવા મહાસમર્થ દેવને પણ હસ્તમાં કપાલરૂપી ભિક્ષાપાત્ર લઈને ઠેર ઠેર ભિક્ષા માટે ભ્રમણ કરવું પડ્યું હતું. સૂર્ય પણ કર્મરૂપ કારણે જ નિરંતર આકાશમાં ભ્રમણ કરવાનું ચાલુ રાખેલું છે. આવા અત્યંત સામર્થ્યવાળા કર્મને વારંવાર નમસ્કાર હો. 140મું છે, હે દેવ, તમને વારંવાર નમસ્કાર હો. બલિ રાજા જે મહાદાની કહેવાયા, તેઓ દેવને વશ થઈ યાચકને ઈચ્છિત દાન કરનારા બન્યા હતા. દેવને વશ થઈ શ્રી વિષ્ણુ ભગવાન પોતે બટુક બ્રાહ્મણના રૂપે યાચક રૂપે મહાદાની બલિરાજા પાસે યાચના કરવા ગયા હતા. ત્યારે બલિરાજાએ વામનજીએ પૃથ્વીરૂપી દાન પોતાના વચન મુજબ આપ્યું હતું. જો કે બલિરાજાએ તે દાન સુપાત્ર બ્રાહ્મણ જોઈને જ આપ્યું હતું, તો પણ તેઓ શ્રેષ્ઠ દાનના ફળરૂપે બલિરાજાને પણ બંધન આવ્યું હતું. એવા સદાય પોતાનું ધાર્યું કરવાના સામર્થ્યવાળા હે દેવ, તમને વારંવાર નમસ્કાર હો. 141મું છે, કુબુદ્ધિનું ફળ ઘણું જ ખરાબ મળે છે. જેમના માતા શ્રી લક્ષ્મીજી સ્વયં હોય, જેમના પિતા ભગવાન શ્રી વિષ્ણુ સ્વયં હોય, અર્થાત જેમના માતા રૂકમણી રૂપે શ્રી લક્ષ્મીજી હતા અને પિતા રૂપે સાક્ષાત શ્રી કૃષ્ણ પોતે હતા, તો પણ યાદવ કુમારો પ્રદ્યુમન, સામ વગેરેએ મહાજ્ઞાની તપસ્વી બ્રાહ્મણોની મશ્કરી કરવા રૂપ કુબુદ્ધિનો સ્વીકાર કર્યો હતો. એ કુબુદ્ધિનું કટુ પરિણામ એ આવ્યું કે કુષ્ઠદેવે જ તેમનું નામ નિશાન મિટાવી દીધું હતું. માટે જ કહ્યું છે કે દેવના પંજામાંથી કોઈ બચી શકતું નથી.
142મું છે, કર્મો કર્યા હોય તે ભોગવ્યા વગર છૂટકો જ નથી. હર કોઈ મનુષ્યએ પોતાના પૂર્વજન્મમાં જે જે કર્મો સારી રીતે કરેલા હોય તે પોતાના સંચિત કર્મને પોતાના જીવનકાળ દરમિયાન વચ્ચે વચ્ચે ભોગવ્યા કરે છે. સારું કામ ઉપાર્જન કરેલું હોય તો તેને આ જન્મમાં સુફળ મળે છે અને ખરાબ કર્મનું ઉપાર્જન કરેલું હોય તો તેને વચ્ચે વચ્ચે કટુ ફળ ભોગવવા પડે છે. એટલું ધ્યાનમાં રાખો કે દરેક જીવાત્માને પૂર્વજન્મમાં કરેલા કર્મોના ફળ અવશ્ય ભોગવવા જ પડે છે. 143મું છે, પૂર્વજન્મના શુભાશુભ કર્મ તે જ સુખ દુઃખ. મનુષ્યો જે સુખ દુઃખ આ જન્મમાં ભોગવે છે તે પોતાના જ પૂર્વજન્મના શુભાશુભ કર્મના ફળરૂપે પ્રાપ્ત થયેલા હોય છે. પૂર્વજન્મમાં તેણે જે શુભ કર્મો કર્યા હોય તેનું જ સુખરૂપ ફળ તે ભોગવે છે અને મનુષ્યને પૂર્વજન્મમાં જે અશુભ કર્મ કર્યું હોય તેનું જ દુઃખરૂપ ફળ આ જન્મે તે ભોગવે છે. એમ દરેક જીવાત્મા આ જન્મે માતાના ઉદરમાં ગર્ભરૂપે પ્રવેશ કરી પોતે પૂર્વજન્મમાં આચરેલા શુભ કે અશુભ કર્મના ફળ સુખ દુઃખ રૂપે ભોગવ્યા જ કરે છે. સુખ કે દુઃખ કોઈ આપતું નથી કે લેતું નથી, તે પોતાની પૂર્વજન્મની કરણી ઉપર નિર્ભર છે. 144મું છે, ગમે ત્યાં કર્મ ભોગવ્યા વગર છૂટકો નથી. મનુષ્ય ચાહે અંતરિક્ષ આકાશમાં ગયો હોય કે મહાસાગરની વચમાં જઈને રહ્યો હોય કે પછી પર્વતના શિખર પર જઈને રહ્યો હોય, કદાચ તે પોતાની માતાની અંકમાં હોય તો પણ તેને જ્યાં હોય ત્યાં પૂર્વજન્મના શુભાશુભ કર્મને ભોગવવા જ પડે છે. તે કોઈ કાળે કોઈ સ્થળે શુભાશુભ કર્મના ફળથી વંચિત રહી શકતો નથી. દરેક પોતે કરેલા કર્મના ફળ અવશ્ય ભોગવવા જ પડે છે. 145મું છે, મૃત્યુ કોઈને પણ છોડે નહીં. રાજા રાવણની લંકા નગરીને ચારે તરફ સુવર્ણનો કોટ હતો અને નગરીમાં સુવર્ણ મહેલો હતા. એની રક્ષા માટે લંકા નગરીની ચારે બાજુ ત્રિકૂટ પર્વત કિલ્લા રૂપે સ્થિત હતો. ઉપરાંત લંકા નગરીની રક્ષા ખાઈ રૂપે મહાસમુદ્ર પણ કરી રહ્યો હતો. વળી લંકાપતિ રાવણના દરબારમાં પ્રબળ રાક્ષસો યોદ્ધા રૂપે રહેતા હતા. એક વેળા શુક્રાચાર્યે રાવણને નીતિશાસ્ત્રનો પણ ઉપદેશ કર્યો હતો, તેથી તેની વૃત્તિ પરમ શ્રેષ્ઠ થઈ હતી. તો પણ આવો નીતિશાસ્ત્રનો ઉપદેશ ગ્રહણ કરનાર રાવણ મતિભ્રષ્ટ થવાથી કાળદેવને વશ થઈ એવા અઘટિત કર્મો કરવા માંડ્યો હતો કે અંતે તેનો વિનાશ થયો હતો. આ ઉપરથી એટલું ખાસ સમજવાનું કે ગમે તેવો પ્રતાપી અને મોટા સામર્થ્યવાળો પુરુષ પણ અંતે કાળને વશ થઈ મૃત્યુને ભેટે છે. મૃત્યુ કોઈને છોડતું નથી. જગતની કોઈ પણ વસ્તુ સ્થિર નથી પણ નાશવંત છે, નામ તેનો નાશ છે. 146મું છે, જે કાળે જે થવાનું છે તે કોઈથી મિથ્યા થતું નથી. મનુષ્યની કોઈ પણ વયમાં, કોઈ પણ દિવસે કે રાત્રે, ગમે તે સ્થળ પર, જે ક્ષણે, જે મુહૂર્તે, જે નક્ષત્રમાં જે કંઈ સારું ખોટું બનવાનું નિર્ધારેલું છે તે કોઈ પણ સંજોગોમાં બનીને જ રહે છે. તેમાં કિંચિત માત્ર ફેરફાર કરવાને કોઈ શક્તિમાન નથી.
147મું છે, પૂર્વજન્મમાં આપ્યું હોય તેવું આ જન્મે મળે છે. ગમે તે મનુષ્ય કોઈ વસ્તુની પ્રાપ્તિ અર્થે કદાચ અંતરિક્ષ આકાશમાં જાય, પાતાળમાં જાય કે પૃથ્વી પર જ્યાં ત્યાં ભ્રમણ કરે તો પણ તે મનુષ્યે પૂર્વજન્મમાં પોતે જે વસ્તુ આપી નહીં હોય તે વસ્તુ તેને કોઈ કાળે ક્યાંય ગમે તે ગમે તે સમયે પરિશ્રમે પ્રાપ્ત નહીં જ થાય. આપ્યા વગર મળતું નથી અને વાવ્યા વગર ફળતું નથી. આ સિદ્ધાંત દરેકે ધ્યાનમાં રાખવો. જે મનુષ્ય બાવળ વાવીને ગુલાબની આશા રાખે તેને ગુલાબ નહીં પણ કાંટા જ મળે છે. 148મું છે, પૂર્વજન્મનું કરેલું હંમેશા આગળ આવે છે. મનુષ્ય પૂર્વજન્મમાં જે વિદ્યા ગ્રહણ કરેલી હોય ત્યારે જે જે વસ્તુ આદિનું દાન કર્યું હોય અને પૂર્વજન્મમાં જે ઉત્તમ કે કનિષ્ઠ કર્મો કર્યા હોય તે સર્વ આ જન્મમાં મનુષ્ય જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં આગળના આગળ જ દોડતા રહેશે. 149મું છે, સુખ દુઃખના કારણરૂપ પૂર્વજન્મકૃત કર્મો. બાળકના જન્મ પ્રસંગે કે બીજા કોઈ પ્રસંગે કયું નક્ષત્ર અને કયો ગ્રહ હતો, ઉત્તમ નક્ષત્ર હતું કે શુભ ગ્રહો હતા તે બધું જોવાય છે. તેના પૂર્વજન્મના કર્મો શ્રેષ્ઠ ગ્રહો જ મુખ્ય કારણ ગણાય છે. મહર્ષિ વશિષ્ઠે જાતે જ શુભ લગ્ન જોયું હતું તો પણ શ્રી રઘુનાથ અને સીતાજીને દુઃખ ભોગવવું પડ્યું હતું. દુઃખ પણ કેવું કે તેઓને 14 વર્ષ સુધી આકરો વનવાસ વેઠવો પડ્યો હતો અને મહાકષ્ટ ભોગવવું પડ્યું હતું. અર્થાત મનુષ્યને જે કાંઈ સુખ દુઃખ ભોગવવા મળે છે તેનું મુખ્ય કારણ તો પૂર્વજન્મકૃત કર્મો જ હોય છે. 150મું છે, પૂર્વજન્મના કર્મો અશુભ હોય તો શુભ સામુદ્રિક લક્ષણો ફળ આપતા નથી. કૌશલ્યાનંદન શ્રી રામચંદ્રજીની જંઘાઓ તથા પગની પિંડીઓ સ્થૂલ હતી. સુમિત્રાનંદન લક્ષ્મણજી શબ્દગામી હતા અને શ્રી સીતાજી ઘાટા કેશથી યુક્ત હતા. આ ઉપરાંત તેઓ વિવિધ શુભ સામુદ્રિક લક્ષણો ધરાવતા હતા, છતાં તેઓને વર્ષો સુધી પારાવાર દુઃખ કેમ સહન કરવું પડ્યું? કારણ કે તેમના પૂર્વજન્મના કર્મો અશુભ હતા, તેથી ઉત્તમ સામુદ્રિક લક્ષણો પોતાનો પ્રભાવ બતાવી શક્યા નથી. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય છઠ્ઠો અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે તેમના જીવનમાં એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય છઠ્ઠો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.